હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં તમે ડેઈલી રૂટીન લાઈફ તો બહુ જોઈ લીધી, તો હવે વિચાર્યું કે એકાદો કેવું ઇન્ફોર્મેટિવ વિડીયો બનાવીએ, તો જે લોકો ઇન્ડિયાથી અહીંયા આવતા હોય, સ્ટુડન્ટ વિઝા હોય કે પછી પરમેનન્ટ હોય, પીઆર કે, તો એ લોકોને થોડી ઇન્ફોર્મેશન મળે એ રીતે થોડીક ઇન્ફોર્મેશન આપવા માટે અત્યારે વિડીયો બનાવીએ છીએ.
હા. હમ. ને જે વિચારતા હોય અહીંયા આવવાનું કે તમને ખબર હોય કે કોઈ આવવાનું છે, તો એના વિડીયો શેર કરજો તો એને બહુ હેલ્પફુલ થશે.
હા, નોલેજ મળે થોડું. હા, હવે પેલું તો કેવું, ઇન્ડિયાથી કોઈ આવતા હોય અહીંયા તો કઈ વસ્તુ લાવવી જોઈએ એમ, વિઝા આવ્યા પછી તમે જ્યારે પેકિંગ કરો, કઈ વસ્તુ લેતા હોય ત્યારે.
હમ. આ અમારા એક્સપિરિયન્સ ઉપર છે કે અમે શું ભૂલ કરી છે ને ઈ, એટલે તમને શું જે આવતા હોય એને બેનિફિટ રહે એટલે અમે શેર કરી છે અમારા.
અમારા એક્સપિરિયન્સ ઉપર એમ. હા હા હા, એટલે કેવા આપણા બેઝિક જે બધા વાસણ હોય, જે જરૂર હોય એટલું લઈ આવવાનું.
હમ.
અને બાકી તમે ડિનર સેટમાં તો કેવું 6 નો લઈ આવો, જો કપલ આવતા હોય 6 કે 12 વાળો એક ડિનર સેટ તો ચાલે. વધુ લઈ આવવાની જરૂર નથી, કેમ કે અહીંયા કેવું 20-25 લોકો કેવી રીતે ભેગા થઈએ જમણવાર ને એવું કરીએ ત્યારે અમે લોકો ડિસ્પોઝેબલ યુઝ કરીએ છીએ. એટલે બધે જ તમે ગમે તેના ત્યાં જાઓ, બધા ડિસ્પોઝેબલ પ્લેટ્સ ને એ જ બધું યુઝ કરે.
હમ. હમ.
તો એટલે બધું કેવો કઈ 2-3 ડિનર સેટની જરૂર નથી. અને અહીંયા ક્રોકરી ને એ બધું તમે અહીંથી લઈ શકો. એટલે ત્યાંથી જો પહેલાં તમારે પાર્સલ ને એવું ના કરાવવું હોય તો અહીંયા આવી પછી જે તમે બેઝિક વસ્તુ હોય, કુકર ને બધું, કાથરોટ, અમુક તપેલા છે, નોનસ્ટિક, અમુક નોનસ્ટિકના તો અહીંયા કુકવેર સેટ અહીંયા બહુ સરસ મળી જાય. તમે જો એક કુકવેર સેટ લઈ લીધો, એમાં 5-6 પેન ને બધું આવી જતું હોય બધી વસ્તુ, તો એ તમારે 5 વર્ષ આરામથી નીકળી જાય એમાં.
હમ. અને આ કપલ માટે, જે સિંગલ સ્ટુડન્ટ આવતા હોય તો એના માટે તો લગભગ ઓલા ગ્રોસરી હું આ ક્રોકરી તો લગભગ બહુ લઈ આવવાની જ નહીં અહીંયા.
હા, કપલ, હા, ક્રોકરી, કુકવેર સેટ એ આપણે કેવું આ એ બહુ કઈ એ લોકોને એટલી એક બે મોટા પેલા નોનસ્ટિક પેન ને એવું જે થોડું ઘણું લઈ આવે, કુકર છે ને એવું બધું.
હા. હા. બીજું તો અહીંયા સસ્તું મળે છે, અહીંયા કેમાર્ટ કરીને છે, ત્યાં ક્રોકરી બહુ સસ્તી મળે છે.
હા હા
અને અહીંયા કાંઈ બહુ એવી સ્ટુડન્ટ જોબ કરતા હોય એટલે બહુ ટાઈમે ના મળે, એટલે અહીંયા ફ્રોઝન આઇટમ્સ આપણે ઇન્ડિયાની બધું મળી જાય છે.
હા, હમ હમ
એટલે સિંગલ જે આવતા હોય એને એક ક્રોકરી એટલી નહીં લઈ આવવાની. અને હજી આ મયુરીએ કીધું કે ઓલા કપલ આવતા હોય તો એના માટે ક્રોકરી 25 જણાને ઈ પછી હજી સ્ટાર્ટિંગમાં આવ્યા હોય ને ત્યારે જનરલી એટલા ભેગા ના થાય.
એટલા થાય નહીં, પછી ધીમે ધીમે ગ્રુપ થતું જ
તમે 2 વર્ષ, 1 વર્ષ, 2 વર્ષ ભણો, પછી ગ્રુપ થાય ત્યારે પછી એટલા બધા ભેગા થાય.
ભેગા થવા લાગે. હા
કારણ કે તમે ત્યાંથી ક્રોકરી લઈ આવો તો વજન એટલો હોય, તમે જો પાર્સલ કરાવો તો રૂપિયા વજન ના જાય, એટલે એના કરતા અહીંયા આવવાનું, પછી ભાવ ચેક કરવાનો.
હા. અને પેલું ઇલેક્ટ્રિક આઈટમ છે જેમ કે બ્લેન્ડર, મિક્સર, પછી આપણે સેન્ડવિચ મેકર ને એ બધું, તો સેન્ડવિચ મેકર ને એ તો છે ને અહીંયા સારું મળી જાય છે એ જ પ્રાઇસમાં. પણ મને હું ઇન્ડિયાનું પ્રિફર કરું છું, જે મિક્સર છે ને એ મને ત્યાંનું ગમે છે. પણ અહીંયા બી પેલા ન્યુટ્રી બુલેટ ને એ તો બધા મળે જ છે, જો તમારે અહીંથી લેવું હોય તોય લઈ શકો, બ્લેન્ડર મળે છે, એ બધી વસ્તુ મળી તો જાય. પણ આપણે જે ઇન્ડિયામાં કેવા પેલા કહેવાય ચટણીના જાર ને એ બધા અલગ અલગ વાળા મિક્સરમાં આવે, તો હું એક એ ત્યાંથી લઈ આવી છું ઇન્ડિયાથી.
એટલે રસોઈનો શોખ હોય મયુરીન છે એટલે એ ચટણી અલગ અલગ બનાવતી હોય એટલે જરૂર પડે.
એના એટલે મને ગમે.
હું આવ્યો તો મારે તો કાંઈ એવી જરૂર નથી, એટલે સિંગલ સ્ટુડન્ટ આવતા હોય એના માટે તો એ કાંઈ અત્યારે ઇમ્પોર્ટન્ટ.
કુશલ આવ્યા ત્યાર તો કઈ નહીં, એક કુકર ને બે ત્રણ નાની મોટી તપેલી ને એકાદું પેન છે, લોઢી છે આપણી ઢોસાની, રોટલીનો તવો હોય એ, એવું જે બેઝિક વસ્તુ હોય ને એ જ બધી લઈ આવ્યા હતા.
તપેલી હતી એટલે એ બધું તો કાંઈ મેં યુઝ જ નહોતું કર્યું.
ખાલી
લઈ આવ્યો તો બધું, પણ ખાલી તપેલી એક યુઝ કરી ચા કરવા માટે.
પાટલો વેલણ લઈ આવજો ત્યાંથી.
હા.
ઇન્ડિયન સ્ટોરમાં આપણા વાસણ મળી જાય, પણ આપણે સ્ટાર્ટિંગમાં એ બધું મોંઘું લાગે અહીંનું.
હમ.
હા, ઇન્ડિયાની વસ્તુ અહીંયા આવે એટલે ભાવ તો વધુ જ હોય, એટલે ત્યારે આપણે અફોર્ડ ના કરી શકીએ. તો જે બેઝિક વસ્તુ હોય એ લઈ આવજો.
હા.
પછી કપડાની વાત કરીએ ને તો કપડામાં કેવું ગરમ કપડાં લઈ આવજો, જેકેટ ને 8 મહિના તો મોસ્ટલી એ જ પહેરવાનું થશે. અંદર કયું ટી શર્ટ પહેર્યું ને એ નહીં દેખાય, ઉપર કયું જેકેટ પહેર્યું ને એ જ દેખાશે.
હમ. હા, એટલે ઈ જાજુ લઈ આવવાનું, વાસણ ઓછા લઈ આવવાના.
હા,
અને બસ.
બ્લેઝર ને એવું તમે લઈ આવ્યા હતા પણ કઈ યુઝ
બ્લેઝર લઈ આવ્યો તો હું, જેમ કે લગભગ બધા લઈ આવ્યા હશે, કારણ કે બધાને એવું હોય કે અહીંયા જોબમાં અને ઇન્ટરવ્યુ ક્યાંય દેવાનું હોય ત્યારે કામ આવશે. અને ઈ લગભગ પહેલી વાર આવતા હોય ત્યારે બેગ એકદમ ફૂલ હોય, એટલે બધા શું પહેરીને આવે આમ સ્ટુડન્ટ ઓલા કોટ પહેરીને બ્લેઝર ને, હું એમ જ આવ્યો તો જગ્યા નથી બેગમાં. પણ અહીંયા આવીને ટૂંકું થઈ ગયું, પણ મેં એકવાર નથી પહેર્યું.
પહેર્યું જ નથી. એ જયારે પહેર્યું આવ્યા ત્યારે બસ પૂરું, પછી ક્યારે નથી પહેર્યું.
કારણ કે
હવે તેને થતું નહીં હોય બ્લેઝર, વેઇટ ગેઇન થઈ ગયો ને.
હા, એટલે હવે મેં કઈ જોબના ઇન્ટરવ્યુ દીધા અને મેં કઈ પહેર્યું જ નથી, ખાલી ઓલા ફોર્મલ ટી શર્ટ ને એવું, ફોર્મલ શર્ટ ને એવું પહેરી જ ચાલે.
ફોર્મલ, હા, ફોર્મલ એ તો ત્યાંથી સ્ટીચ કરાવીને લઈ આવ્યા હતા અમુક.
કારણ કે સ્ટુડન્ટ વિઝા ઉપર આવશો ને જ્યારે તમે આવશો ત્યાં બ્લેઝરની જરૂર જ નથી.
કઈ ફંક્શન હોય તો ઠીક છે, પણ હા, શોખ છે એમ.
પછી શોખ એમ, અમુકને શોખ હોય કે ભાઈ આ બધું ગમે, પહેરતા હોય. કુશલને એટલું બધું નથી એમ.
ઇમ્પોર્ટન્ટ નથી તમે, હા.
હા, એવું બધું શોખ એમ.
અને ફંક્શન જો કે એવો, તમે સ્ટુડન્ટ વિઝામાં આવશો ને ત્યારે એવા બધા ફંક્શન નહીં હોય, એટલે તમે
હા, પછી સ્ટેશનરીમાં તમે આપણે અમુક અમુક વસ્તુ જે વધારે લઈ આવ્યા હતા એ કાંઈ જરૂર નથી પડી આ લોકોને સ્ટુડન્ટ વિઝા.
હા, એ A4 ના પેપર, સ્ટેપલર ને બધે પેન ને કેટલી 10-12 પેન ને બધે પેન્સિલ ને લઈ આવ્યા હતા.
હજી હાલે છે બધું.
અડધી તો વસ્તુ હજી હાલે છે, એટલે ઈ બહુ અહીંયા સસ્તું છે, એટલે તમે ખોટું વજન કરીને અહીંયા લઈ આવતા નહીં, જે આવે તો.
લઈ આવતા નહીં. એટલે કે બાકી હવે કુશલ એક બુકમાં એને આખી માસ્ટર ડિગ્રી કરી નાખી હતી. એ ડાયરીમાં હજી પેજ કોરા છે, કેટલું
હા, એમાં મિશ્રી ડ્રોઈંગ કરતી હોય છે એટલા પેજ હોય છે, કારણ કે લેપટોપ ઉપર જ હોય બધું કામ.
હજી કાંઈ એ જ ને.
એટલે કઈ એવું બધું કઈ સ્ટેશનરી તો ઓછી જ લઈ આવજો.
હા, પછી બાકી તો હવે એ બધું તો બેઝિક વસ્તુ આવી ગઈ. બાકી હવે તમે ત્યાંથી અહીંયા આવતા હોય તો તમે કોઈ સાથે રૂમ રાખીને રહો શેરિંગમાં કે ઘર ભાડે રાખો, તો ફેસબુક પેજ છે, એમાં ઇન્ડિયન્સ ઇન એડિલેડ છે, gujarati કોમ્યુનિટી, એ ટાઈપના ઘણા બધા છે.
હમ
તો તમે એમાં મેસેજ નાખી શકો કે આ ડેટે હું લેન્ડ થાઉં છું ને મને અકોમોડેશન માટે થઈને એવી રીતે કોઈ બી મેસેજ મૂકી શકો તમે.
હમ એટલે અહીંયા ઘર હોય બધા જે પોતાના, તો એ ગોતતા હોય કે કોઈને રાખવા હોય તો.
સાથે શેરિંગમાં રાખવા માટે.
અને ગ્રુપ મોટું છે, જે ફેસબુકમાં પેજ છે ઇન્ડિયન્સ ઇન એડિલેડ, એટલે એમાં ઘણા બધા મેમ્બર્સ છે, એટલે કોક ને કોક ગોતતા જ હોય છે.
હા હા.
તો તમે એમાં જોઈન કરી શકો ગ્રુપ, અને એમાં મેસેજ કરો તો તમને તરત રિપ્લાય આવી જાય.
હમ.
અને જો સારા હોય તો તમને એરપોર્ટે તેડવા આવે, નકર પછી.
હા, કદાચ કઈ એવી રીતે એ લોકોને જોબ હોય, બિઝી હોય, તમારા ફ્રેન્ડ હોય એને જોબ કે કઈ યુની હોય, બિઝી હોય, ના આવી શકે તો ટેક્સીમાં તમે જઈ શકો એમ.
હમ હમ હા,
કે હમ. જો રેન્ટ પર આપણે કુશલ આવ્યા ત્યારે તો એક દાદા સાથે રહેતા હતા, પણ પછી હું ને મિશ્રી ને અમે બધા આવ્યા ત્યારે એક હાઉસ રાખ્યું હતું શેરિંગમાં, બધા સાથે રહેતા હતા.
અને બસ. હા. હમ
અને ત્યારે એવું હતું ને આપણે શું 2 દિવસ તમે આવ્યા ત્યારે.
એટલે એમાં એવું હોય, તમે જે શેરિંગમાં રહ્યો ને તો ત્યાં તમારે મીન્સ ચિંતા ના કરવી પડે, તમારે ખાલી રેન્ટ દઈ દેવાનું, એમાં બધા બિલ ને બધું ઇન્ક્લુડ થઈ જાય, તમારે ટેન્શન નહીં કનેક્શન લેવાનું કે એમ.
હમ
એટલે એમાં કઈ કન્ડિશન હોય કે તમારે હીટર યુઝ નહીં કરવાનું, એ તો તમારે જેની સાથે રહેતા હોય એ સાથે કન્ડિશન હોય એ પ્રમાણે રેન્ટ લે.
હમ. રસોઈ બધે પોતપોતાની કરતા હોય.
હા, રસોઈ પોતપોતાની કરતા હોય.
ક્લિનિંગ નો અમુક વારો હોય કે વીકમાં એકવાર ખાલી જે કોમન એરિયા હોય એનો વારો કાઢે, બાકી રૂમ તો બધા પોતપોતાના ક્લીન કરે એવી રીતે.
હા હા. અને જો તમે ફેમિલી આવતો હોય ને જેને ઘર રાખવું હોય તો ઘર તમે રાખી શકો, પણ એના માટે મને આઈડિયા નથી કે જે નવા આવતા હોય એ કેવી રીતના મીન્સ કરે છે ઘર, કારણ કે એમાં પે સ્લીપ ને એવું માગે છે.
પોતે રાખે એમ. માંગે, હા.
તો નવા જે આવતા હોય તો એ મને આઈડિયા નથી કે એને.
અમારા કેસમાં એવું હતું કે કુશલ એકલા આવ્યા ત્યારે એક દાદા યોગ ગુરુ છે, એમના સાથે શેરિંગમાં 8 મહિના રહ્યા.
હમ
ત્યાં સુધીમાં એની પે સ્લીપ તો હોય પછી અહીંની.
હમ હમ
એટલે પછી એને જ્યારે આના માટે એપ્લાય કરવું પડે ને, ઘર રાખ્યું હતું એમ ત્યારે પછી, હા, એના ઉપરથી મળે ને કે આ એ બધું ચેક કરે કે આ લોકો રેન્ટ પે કરી શકે કે નહીં, એની ઇન્કમ કેટલી છે ને એ રીતે બધું.
ત્યારે મયુરીની આવતા હતા તો ઘર રાખ્યું હતું, તો એ પે સ્લીપ કામ આવી ગઈ હતી. એટલે હા. હમ.
પણ એ ઘર રાખ્યા
અને હિસ્ટ્રી જોવે કે ઘરને તમે ક્લીન કરે છે કે નહીં, એટલે તમારા રેફરન્સ ચેક કરે જેના પેલા રહ્યા હોય ને કે ગાર્ડનિંગ મેન્ટેન કરે છે કે શું કરે.
ગાર્ડનિંગ નું ને બધું કે, હા, કરે કે અહીંયા બધા હોય જ બેકયાર્ડ ને ફ્રન્ટ યાર્ડ ને લોન મોવિંગ ને બધું.
હમ. હા
એ તો ઠીક, પણ પેલું તમે કહેતા હતા ને બધા ત્યારે કનેક્શન નતા
હા, એટલે ત્યાં આપણે ઘર રાખીને કોઈના ભેગા શેરિંગમાં રહેતા હોય તો ઠીક છે, તો કઈ ટેન્શન જ નથી. પણ તમે તમારું ઘર જો ભાડે રાખતા હોય તો તમારે ગેસ કનેક્શન લેવું પડે, ઇલેક્ટ્રિક કનેક્શન લેવું પડે, ઇન્ટરનેટ કનેક્શન લેવું પડે, એ કાંઈ હોય નહીં.
પોતાના નામે. હા હા,
એટલે તમે જાઓ ને એ પેલા એ કરી નાખવાનું, કારણ કે હું ગયો હતો ને ત્યારે કાંઈક સેટરડે સન્ડે કે એવું હતું, મંડે થી કે એવું કંઈક હતું ને.
ઇલેક્ટ્રિસિટી આવવાની હતી, હા, કે એવું કઈ.
હા, તો 2 દિવસ હું અંધારામાં જ સૂતો હતો, કઈ લાઈટ નતું, ગેસ નતો.
પછી ત્યારે એકલો હતો આયલું, અમે પહોંચ્યા ને ત્યાં આવી ગઈ હતી ઇલેક્ટ્રિસિટી, કનેક્શન આવી ગયું હતું.
હા હા, ત્યાં ઈ આ મયુરીને ઈ આવ્યા ત્યારે આવી ગયું હતું.
પાછું ઇલેક્ટ્રિસિટી વગર ઓલું કે ગેસ કનેક્શન વગર તમે ગરમ પાણી ના આવે, એ તકલીફ પડે.
હા.
જો ગેસ ગીઝર હોય કાં તો પેલું ઇલેક્ટ્રિક વાળું ગીઝર હોય આમ.
હમ. હા, અને અંધારું હતું, રાતે અંધારું, કઈ લાઈટ જ નથી, મોબાઈલ તમારે ચાર્જ ના હોય.
ચાર્જ ક્યાં કરવાના એ પછી
એટલે એ હું કોલેજે કરતો, જોબે, કોલેજે ને જોબે જાતો ત્યાં થતું.
2 દિવસ એવી રીતે કાઢ્યું હતું. એટલે આપણે ઇન્ડિયામાં કેવું કે કોઈ બી રેન્ટલ પ્રોપર્ટી રાખીએ તો ત્યાં બધા કનેક્શન હોય જ ઓલરેડી, એ તમારે ટેન્શન ના હોય.
હા. હમ
ને અહીંયા છે ને એ છે, એટલે એ ખાલી એક તમને કેવું નોલેજ મળે એટલા માટે અમે અમારું એક્સપિરિયન્સ શેર કરીએ છીએ કે જો પોતે રેન્ટ પર રાખો ઘર તો આટલું ધ્યાનમાં રાખવાનું.
હમ. હા, ને પાણીનું કનેક્શન હોય એટલે એમાં કઈ વાંધો નથી, પણ પાણીના આમાં ત્રણ બિલ હોય છે.
હા, એને
એટલે એક તમારે યુઝેજ હોય, સપ્લાય હોય, અને ત્રીજું છે આપણે કયું કહેવાય, જે યુઝ કરીને જે વોટર જાય ને એનુંય બિલ હોય છે.
હમ.
એટલે તમે જો એ રેન્ટમાં રહેતા હોય ને તો ઓનર છે ને જનરલી તમારી પાસેથી બે બિલના જ રૂપિયા લે, જે તમે યુઝ કરો એ અને સપ્લાય ચાર્જ હોય ઈ. જે યુઝ કરીને જે જાય ને એ લગભગ એ મોસ્ટ ઓફ the honour જે હોય ને એ જ પે કરી દે છે.
હા.
પછી તમે અહીંયા પહોંચી ગયા પછી યુની ને મોસ્ટલી કેવું છે, સિટી એરિયામાં વધારે હોય, તો તમારે આવવા જવા માટે મેટ્રો કાર્ડ કઢાવી શકો.
કારણ કે ત્યાં પાર્કિંગ નથી.
આ પાર્ક.
પાર્કિંગ છે પણ પેઇડ પાર્કિંગ છે, જે આપણને ના પોસાય, સ્ટુડન્ટ આવ્યા હોય ને નવા.
હા, ને પેલા હજી કાર ના હોય ને, આવ્યા હોય તો લઈ લીધી થોડી તરત જ એમ.
કાર નાય હોય. હમ
કદાચ એવું બને.
એટલે એ મેટ્રો કાર્ડ આવે, એ કન્સેશન હોય, સ્ટુડન્ટને થોડાક ઓછા ચાર્જ હોય એમાં.
હમ. હા, એ કઢાવી લેવાનું.
નોમિનલ હોય, એટલે એવું કઈ બહુ હોતું નથી.
હમ.
એટલે ને બસની સર્વિસ
એમાંય અમુક અવર્સ નું નથી ઓલું હતું કે અમુક અવર્સમાં લાઈક ઓછું કપાય ને ચાર્જ ઓછો હોય ને એવું હોય પીક અવર્સ.
2 કલાકનો છે. હા, એ ઓલા પીક અવર્સ હોય છે, જે સવારે ઓછું હોય કે બપોરે ઓછું હોય. હવે તો હું કેટલા 5-6 વર્ષથી આ બસમાં નથી જતો, એટલે મને આઈડિયા નથી.
નહીં ગયા હોય, હા. પેલા એને કઢાવ્યું હતું કેમ કે યુની જતા ને એટલે પૂછો.
ત્યારે હતું, પણ હમણાં તો બેઠાય નથી, કાં ઘણો ટાઈમ થઈ ગયો.
હમ. મને યાદ નથી ક્યારે ગયા હશે.
અને બસની સર્વિસ બહુ સારી. તમે જ્યાં રહેતા હોય ને ત્યાંથી તમારે 500 મીટર હાલો ને વધીને તો તમને મળી જાય બસ, ને અડધી અડધી કલાકે એમ જાતી હોય.
મળી જ જાય લગભગ મળી જ જાય. હા, બસ એ પાછી સરસ બધું.
હા, બસ ને સારું.
હા. હમ. ને કાર પછી જો કઈ જોબમાં ને એવી રિક્વાયરમેન્ટ હોય ને તમે.
એટલે જો આમાં જે સ્ટુડન્ટ આવતા હોય ને, આપણે શું કેલ્ક્યુલેટ કરતા હોય કે આપણે આમ જાશું તો પેલા આટલી આપણી ઇન્કમ થશે ને આટલી સ્કૂલની ફી હશે, એટલે આપણે વધશે થોડાક, કા સ્કૂલના ફી ભરાઈ જશે.
હમ. યુનિને.
કારણ કે આપણે હજી ઇન્ડિયા હોય ને એટલે કાંઈ આઈડિયા ના હોય કે શું કેટલું ખર્ચો હશે. આપણે જે મોસ્ટ ઓફ એજન્ટ કે જે આપણને કહેતા હોય એ આપણે વિચારી કે એટલો થશે ખર્ચો, પણ એના સિવાય ઘણો ખર્ચો છે જે અમને નથી ખબર, પણ હવે ખબર છે કે જે હિડન એક્સપેન્સ કયો કે જે તમને ખબર ના હોય, આપણે ત્યાં વિચાર્યું જ ના હોય.
હા. હમ.
આપણે જનરલી શું કાઉન્ટ કરી કે કારનો ખર્ચો કાઉન્ટ કરી, પેટ્રોલનો કરી, યુનિની ફી કાઉન્ટ કરી, પછી ગ્રોસરી, બસ હા, એટલું જ કાઉન્ટ કરીએ ને.
પછી ગ્રોસરી ને એ બધું રૂટીન તમારે. રેન્ટ ને એ બધું જોવે.
હા, એટલે એ પ્રમાણે આપણે ફી કહેતા હોય કે આટલી ફી છે તો આટલા ઇન્કમ કરશું ને આટલી ખર્ચો થશે. પણ એ સિવાયનો ખર્ચો છે ને એ અમે કહી છીએ થોડોક જે બીજો છે.
હા,
જેમ કે તમે જોબ કરો અહીંયા તો તમારે લગભગ કાર જોઈ તો તમારે શું કન્વિનિયન્સ તમારા પ્રમાણે, એટલે અડધી જોબમાં તમે કારની જરૂર કમ્પલસરી હોય, એટલે એમાં કાર જોઈ.
રિક્વાયરમેન્ટ હોય જ. હમ.
પ્લસ એવી અડધી જોબ હોય કે જેમાં ઓસ્ટ્રેલિયન લાયસન્સ જ જોઈ. આમ સ્ટુડન્ટ લાયસન્સ ચાલે છે અહીંયા, તમારે જે સ્ટુડન્ટ વિઝા ઉપર હોય ને ત્યાં ચાલે છે.
હા,
એટલે જો ઓસ્ટ્રેલિયન લાયસન્સની જરૂર હોય ને તો તમારે પેલા એક્ઝામ દેવી પડે, તો એના આપણે રૂપિયા દેવા પડે. પછી ઓસ્ટ્રેલિયન લાયસન્સ કઢાવો તો એના રૂપિયા દેવા પડે. પછી કાર લ્યો તો કારનો ઇન્સ્યોરન્સ લેવો પડે, એના રૂપિયા દેવા પડે. પછી દર 3 મહિને રજીસ્ટ્રેશન હોય કારનું, તો એનાય 200, 150, 200 જેવા હા, દર 3 મહિને એ ફિક્સ જ હોય છે, એટલે એ જે આપણને ખબર ના હોય.
200 જેવું તો આવે જ છે. હમ.
પછી ઇન્સ્યોરન્સ ચાલુ હોય, આપણે કમ્પલસરી ઇન્સ્યોરન્સ તો લેવો જ પડે, એટલે
હેલ્થ ઇન્સ્યોરન્સ, કાર ઇન્સ્યોરન્સ બધું હોય ને.
Car insurance, health insurance.
health Insurance એ બધું કમ્પલસરી.
હા, પછી બીજું તો હિડનમાં.
એટલે આ બધા રેજો ને એ બધું છે ને આપણને ખબર જ ના હોય ઇન્ડિયા હોય ને ત્યારે. એ બધા એક્સપેન્સીસ એક્સ્ટ્રા થાય અહીંયા આવો ને એટલે.
હા, પછી અહીંયા ડોક્ટર પાસે જાઓ તો તમારે કવર થાય, પણ બધાય કવર ના થાય.
પછી સ્ટુડન્ટ, હા, બધા ના થાય,
તમારે $30 કંઈક છે એવા, એ તો ભરવા જ પડે, પછી તમારું કવર કરે આ જે મેડિકલ હોય એ, એટલે ઈ ચાર્જિસ છે.
એ ભરવા જ પડે. કવર. હા. હમ.
પછી બીજા બીજા ક્યાં,
મને હમણાં યાદ હતું, હું કઈ ભૂલી ગઈ હતી.
એટલે ઘણા ચાર્જિસ છે એમાં.
કે રીતે.
ફ્યુલ ચાર્જિસ છે એ, પછી કારના તમારા મેન્ટેનન્સ મીન્સ સર્વિસ ને એ કરાવતા હોય એ હોય.
હમ. આ સર્વિસ ને એ બધું કરાવો તમે એ તો. હમ.
એટલે ઘણા હિડન ચાર્જિસ છે, એટલે એ કાઉન્ટ કરવાના. એટલે તમે યુની જે સિલેક્ટ કરો ને, તમે જે પીઆર માટે જ આવતા હોય ને, લગભગ બધા પીઆર માટે જ આવે, ભણવા માટે કોઈ નથી આવતું.
ક્યાં છે? હા.
એટલે તો તમારે યુની એવી સિલેક્ટ કરવાની કે તમને ફીઝ ઓછી હોય અને પીઆર મીન્સ સારી યુની હોવી જોઈએ અને ફીઝ ઓછી હોય એટલે ચાલે. એવું નથી કાંઈ કે સારી યુનિમાંથી હોય તો તમને પીઆર આવી જાય વહેલા ને, એવું નથી હોતું કાંઈ.
ના.
કારણ કે મેં કર્યું છે તો એ કોલેજ નાની છે, આપણે ટ્યુશન જેવડી તો કોલેજ છે અમારી એક.
હમ. કોલેજ છે એક બિલ્ડિંગમાં એક ફ્લોર ઉપર છે ખાલી.
હા, તો એમાં બધાયને આવી ગયા છે, મારા ભેગા બધા હતા તો
એમાં એક આખું ગ્રુપ હતું અમારું, એ જ યુનિમાં હતા બધા, પીઆર બધા થઈ ગયા સિટીઝન.
બધાયને, હા, પીઆર આવી ગયા છે. એટલે એવું કાંઈ યુની એવું નથી, પણ મેઇન તો તમે કયો કોર્સ લઈને આવો ને એ ઇમ્પોર્ટન્ટ છે.
યુની મેટર ના કરે. પીઆર લિસ્ટમાં હોય એ.
હા, પીઆર લિસ્ટમાં નકર હેરાન થાય એટલે.
હવે પાછા અહીંયા ચેન્જ નથી કરી દેતા ને, તમારા વખતે ચેન્જ થઈ જતો હતો.
હા, થઈ જતું, હવે ચેન્જ નથી થતું. એટલે જે કોર્સ લઈને આવો તો એ સરખી રીતના જોઈ લેવાનું, પીઆર લિસ્ટમાં છે તો.
હા. પછી આ બધું ગ્રોસરી ને એમાં કેવું ટુ ટાઈપ્સનું હોય.
હમ.
આપણે ઇન્ડિયન ગ્રોસરી છે તો ઇન્ડિયન સ્ટોરમાં જવું પડે. પછી બેઝિક જે બધા રૂટીન હોય, મિલ્ક ને બટર ને બ્રેડ ને એવું બધું.
સોસ કે એવું હોય.
હા, એ બધું તમને અહીંના જે સ્ટોર્સ છે મેઇન મેઇન કોલ્સ, વુલવર્થ અને અલ્ડી, એમાં મળી જાય તમને બધું.
હમ. એ બધે તમારા ઘર પાસે હોય જ, ક્યાંક થોડાક દૂર જાય એટલે મળી જ જાય.
હોય જ બધે નજીક. હા. હા.
અને જે ઇન્ડિયન ગ્રોસરી હોય, જેમ કે કઠોળ છે ને બધું.
આપણા ટૂંકમાં આપણી બધી વસ્તુ, આપણા બધા લોટ છે, કઠોળ છે, બધી વસ્તુ.
હા, હમ
ને હવે તો આપણે ઇન્ડિયન ગ્રોસરી જ્યાં મળે ને ત્યાં એ લોકો ઇન્ડિયન વેજીટેબલ્સ એ રાખે છે, એટલે એ તમને ત્યાંથી ઇઝીલી મળી જાય.
હમ ઈ ઘણા મોટા સ્ટોર થઈ ગયા છે, કાં પેલા હતા ત્યાં નાના હતા, પણ હવે તો બધું મિલ્કે મળે છે, શાકભાજી મળે, બધું મળે.
હા, પેલા નતું બહુ, હવે તો મિલ્ક એ લોકો રાખવા માંડ્યા છે.
બાલાજીનું વેફર મળે, ગોપાલના ઓલા વાટકાઈ મળે, એટલે ઇન શોર્ટ ત્યાંથી કઈ તમે ઓલું લઈ આવતા નહીં બીજું
હમ. નાસ્તો ને એવું કેવું, અમે થોડું લઈ આવ્યા હતા પાર્સલમાં, પણ ઈ છે ને બધું અહીંયા પહોંચે ને આમાં તૂટી ગયું હતું ને એવું બધું આમ, એટલે એ ખોટું છે ને બધું વેસ્ટ થાય એમ.
ગ્રોસરી. હમ એટલે હા, પાર્સલ મંગાવવું હોય ને તો તમારે ત્યારે ના મંગાવતા, તમે આવો ત્યારે અહીંયા આવો, જોઈ લ્યો બધું શું મળે છે, કેટલો ભાવ છે.
એટલે પાર્સલ નો અહીંયા આવી જોઈ લ્યો બધું. હા
તમે ત્યાંથી મંગાવશો તો વજનનો એડ થશે ત્યાં રૂપિયા, એટલે એ પ્રમાણે અહીંયા પહોંચશે તો ઇક્વલ થાય, તો ખોટું ત્યાંથી મંગાવાય નહીં.
હા. હમ હમ.
એટલે એ બધું અહીંયા આવીને જોઈ લો તો ખબર પડે.
હા, કુશલ ને એને તમે આવ્યા ત્યાર તો કેટલું એમ તો સ્ટુડન્ટ ને 10 કિલો કંઈક વધારે લઈ આવવા દેતા હતા ને એવું હતું ને ફ્લાઇટમાં અમુકમાં એવી રીતે હોય, એટલે સારું.
હા હા,
હા, બીજું તો કઈ જોબ ને તો પછી અહીંયા આવીને તમે એપ્લાય કરો સીક ને બધું.
બીજું તો હા, અને જોબ માટે તમારે રેડી રહેવાનું કે ઓલું નહીં કે આવીને મેં ત્યાં ગમે તેવી ડિગ્રી કરી હોય ને, એટલે એવું નહીં કે અહીંયા આવીને સારી જોબ મળે. તમારે સ્ટાર્ટ તો ઓડ જોબથી જ કરવું પડે. મોસ્ટ ઓફ બધા એ જ જોબેથી કરે, ડાયરેક્ટ કોઈને સારી નથી મળતી સ્ટુડન્ટ વિઝા ઉપર હોય ત્યારે.
હા.
કારણ કે સારી ક્યારે મળે? ત્યારે તમે અહીંયા ભણો, અહીંની ડિગ્રી લ્યો, પછી ઇન્ટર્નશીપ કરો તો પછી સારી મળે.
હમ
એટલે સ્ટાર્ટિંગમાં તમારે ડિલિવરી કરવી પડે, બધું ગમે તે ઓડ જોબ, હોટલમાં કામ કરવું પડે.
હમ. આ ડ્રાઇવિંગની જોબ છે ને બધી ઉબર ને એ બધું કરે છે,
એટલે આપણે ઇન્ડિયામાં કરે જ છે ને ઓલા બધા.
ઝોમેટો ને
હા, ઝોમેટો છે જી, અહીંયા ઉબર છે.
સ્વિગી ને એ અહીંયા આપણે ઉબર ને મેન્યુલોગ ને એ બધું છે ને.
હા, એવું છે, ડોર ડેશ ને એવું ઘણી ચાર પાંચ છે, તો ઈ કરે.
હા, એમાં બધા કરતા હોય.
અને એમાંય પે સારું છે, એટલે એવું નથી કે ઈ ખરાબ. અહીંયા બધા આપણે ઇન્ડિયન જેમ નથી કે ઇન્ડિયા મીન્સ શું, આ નાના ને આ મોટા ને. આ બધા ઇક્વલ ટ્રીટ કરે, ગમે તે તમારા સિનિયર બોસ હોય કે નાના હોય સ્ટાફ, બધાને ઇક્વલ ટ્રીટમેન્ટ જ હોય મળે, એટલે રિસ્પેક્ટ સરખી જ.
બધા એ સરખા. હા હા, રિસ્પેક્ટ તો બધા એકબીજાને આપે એવું છે. એ સારું.
એટલે એમાં કઈ ચિંતા નહીં કરવાની, પણ મેન્ટલી પ્રિપેર રહેવાનું કે અહીંયા આવો ત્યારે આ જોબ ને બધું.
2 વર્ષ આપણે કાઢી લીધા ને પછી વાંધો નથી, પછી બધું સેટ જ છે ધીમે ધીમે.
હા. હમ.
ને સ્ટુડન્ટમાં પેલા કેટલા અવર્સ તમારે વીકલી હોય જોબ?
હા, જો ઈ પાછું તો આપણે જે ઓલું વિચારતા હોય કે આટલી કલાક જોબ કરી નાખશું એટલે રૂપિયા, કારણ હા, એટલે લીગલી તમે 20 કલાક જ કામ કરી શકો જ્યારે વેકેશન ના હોય.
લીગલી કરી નાખશો, ફી કાઢી લેશું, ખર્ચા કાઢી લેશું.
વેકેશનમાં લિમિટ ના હોય, પણ જ્યારે કોલેજ તમે ચાલતી હોય ને ત્યારે 20 કલાકનું હોય, લીગલી કામ કરી શકો.
અઠવાડિયામાં.
હા, વીકમાં 20 કલાક.
હા, અહીંયા બધું વીકનું જ હોય. હા
એટલે તમે ઘણા કરે જ છે કેશમાં, જે કાઉન્ટ ના થાય કલાક એ ઇલીગલ કહેવાય, પણ કરી શકે.
ઇલીગલ કહેવાય.
અને પણ એમાં પે ઓછો હોય એટલે ઈ ઓપ્શન, એટલે એ તો કરવું જ પડે, તો જ ફી નીકળે, બીજું તો.
હા, પણ તમે જો એકલા હોય ને, સ્ટુડન્ટ આવતા હોય તો એને પછી પોતાને જ ભણે, પોતે જ ખર્ચા અને એવું બધું હોય.
હમ.
પણ આપણે કપલમાં એક થોડોક બેનિફિટ રહે કે એક સ્ટુડન્ટ હોય તો એક ડિપેન્ડન્ટ હોય તો ડિપેન્ડન્ટને કોઈ લિમિટ નથી, અનલિમિટેડ અવર્સ એ કામ કરી શકે, તો બધું ફી ને ખર્ચા ને બધું નીકળી જાય.
હા હા. હમ. હા, ડિપેન્ડન્ટ ને જો સ્ટુડન્ટ હોય તો સારું છે, પણ જો એક કીડ હોય ને સ્ટુડન્ટ વિઝા ઉપર તો થોડુંક મુશ્કેલ છે, કારણ કે અહીંયા ચાઇલ્ડ કેર ને બધી ફેસિલિટી સારી છે કે, પણ એમાં
ચાલે નહીં. એજ કે ઓલું શું એજ કે નહીં, ચાઇલ્ડ કેર ને ડે કેર, સોરી.
ચાઇલ્ડ કેર ને ડે કેર ને એવું ઈ એની ફી બહુ વધુ છે.
હા,
એટલે વધુ સ્ટુડન્ટને તો ના જ પોસાય સ્ટુડન્ટ વિઝા ઉપર જ્યારે હોય ને ત્યારે, કારણ કે એ નાનું છોકરું હોય ને ત્યારે આપણે પીઆર થાવ ને ત્યારે તમને ગવર્મેન્ટ સબસિડી આપે, ત્યારે મીન્સ આપણને પોસાય કે છોકરાને રાખવું. પણ સ્ટુડન્ટ વિઝા ઉપર હોય ને ત્યારે તમને કઈ સબસિડી કે એવું ના મળે.
કાંઈ ના મળે. હા.
એટલે તમે ત્યાં ચાઇલ્ડ કેરમાં ને મીન્સ અઘરું, કારણ કે આપણે ફી ને બધું કાઢતા હોય એટલે એ થોડુંક કેલ્ક્યુલેટ કરવાનું.
ના, એનો ખર્ચો તો લાગે તમને એનો સાથે, કેમ કે આને મિશ્રીને અમે ડે કેરમાં મૂકતા, ત્યાં ચાઇલ્ડ કેરમાં ના મૂકતા.
હા.
ડે કેર એટલે કેવું, ઘરમાં પાંચ છોકરાને રાખે એવી રીતે.
હમ. અને બસ જો એ મિશ્રિત નાની હતી એટલે ચાઇલ્ડ કેરમાં હતી, પણ જે છોકરા સ્ટુડન્ટ વિઝા ઉપર આવતા ને જેને છોકરા 6-7 વર્ષના હોય તો એને સ્કૂલમાં એડમિશન લેવું પડે.
એક વર્ષ હા. હમ
તો સ્ટુડન્ટ વિઝા ઉપર તમે હો ને તમારા છોકરાને એડમિશન લેવું હોય સ્કૂલમાં તો એને ઇન્ટરનેશનલ ફી જ લાગુ પડે.
હમ ફી લાગે.
કારણ કે મારે જો અત્યારે ગવર્મેન્ટ સ્કૂલમાં મિશ્રી હોય તો $300-400 વર્ષની ફી હોય.
ફી, હા.
તો સ્ટુડન્ટ વિઝા ઉપર જો હું હોત અત્યારે ને મિશ્રી સ્કૂલમાં હોત તો એની 4,000 મે બી હોઈ શકે, મને આઈડિયા નથી, પણ એની હા, હોઈ શકે.
5,000 કે એવી લગભગ, 4-5 હજાર. પણ કદાચ એના અરાઉન્ડ જ છે, 4-5 અરાઉન્ડ જ. હમ.
એટલે એ એવી રીતના છે.
ને અહીંયા છે ને 4 વર્ષ સુધી કઈ જ સ્કૂલ નથી, ખાલી ચાઇલ્ડ કેરમાં તમે મોકલો.
હમ
4 વર્ષ ચાઇલ્ડને પૂરા થાય પછી ચાલુ થાય, એટલે 4 વર્ષ સુધી તમારે પેલું સ્કૂલની ચિંતા કરવાની જરૂર નથી, સ્કૂલ ફીની એમ.
હમ હમ.
આપણે આને 4 વર્ષ પૂરા થયા પછી એને કિંડી ચાલુ થયું હતું, તો કિંડી ખાલી 2 દિવસ જ હોય વીકમાં.
હા.
પછી 5 વર્ષ પૂરા થાય પછી એ રિસેપ્શનમાં આવી ત્યારે પાંચે પાંચ દિવસ જવાનું, મંડે ટુ ફ્રાઈડે.
હમ
એટલે અહીંયા મેઇન તો એવું છે કંઈક કે 4 વર્ષનું ચાઇલ્ડ થાય ને એટલે પૂરી ટોયલેટ ટ્રેનિંગ હોય એને, પછી એને 2 દિવસની સ્કૂલ, એ ખાલી યુઝ ટુ થવા માટે.
હમ.
પછી 5 વર્ષ પૂરા થાય ને પછી એને 5 દિવસનું ચાલુ થાય સ્કૂલ, અને 6 વર્ષ પૂરા થાય ત્યારે ફર્સ્ટમાં આવે.
25. હમ. હા.
હા, એવી રીતે. એટલે આપણે જે 2.5 વર્ષના હોય ને પેલા પ્લે હાઉસમાં મૂકી દઈએ, અહીંયા એવું નથી. જો તમે ઘરે રાખી શકતા હોય, જોબ ને બધું તમારે હોય, વારાફરતી કેર કરી શકો તો ઘરે રાખો, ના રાખી શકો તો ચાઇલ્ડ કેરનો ઓપ્શન છે એમ ત્યાં સુધી.
હમ હમ અને બધે તમારે ચાઇલ્ડ કેરમાં જોબ જોતી હોય ડિપેન્ડન્ટને, તો પછી એનો સર્ટિફિકેટ ને એવું કોર્સ કરવો પડે.
સર્ટિફિકેટ કોર્સ કરવા પડે અહીંયા, એ નથી.
એ ડિફિકલ્ટ નથી, પણ એ તમે કરી શકો તો ચાઇલ્ડ કેરમાં બધે જોબ મળી શકે.
હા, ચાઇલ્ડ કેર, એજ કેર એ બધું અહીંયા બહુ છે, એમાં તો વેકેન્સી હોય એમ.
હા, કારણ કે ઓસ્ટ્રેલિયામાં ગલટા બુટા બહુ છે, એડિલેડમાં જ બહુ છે, એટલે એજ કેર ઘણા બધા છે.
પછી ઓલું RN, registered nurse.
ના, અહીંયા એવું ના હોય છોકરા ભેગા જ મમ્મી પપ્પા ને એ છેલ્લે સુધી રહેતા, એ એજ કેરમાં જ મૂકી આવે. એટલે એ અહીંયા એવું ખરાબ રીતે નથી, એની એજ કેર અહીંયા હોટલ જેવા હોય.
હા, સારું ટ્રીટ કરે.
કારણ કે મેં ઇન્ટર્નશીપ એમાં જ કરી છે કે આઈટીમાં પણ એજ કેરમાં.
કુશલ
એટલે મારે બધી એજ કેરમાં હું વિઝિટ કરતો ને તો આમ હોટલ જેવી હોય બધી. બધાય બાપા હોય, બધાય ગલઢા માજી ને બધાય હારે રમતા હોય ને એવું બધું હોય.
ફેસિલિટી બધી સારી હોય. તો બસ અહીંયા સુધી અત્યારે રાખીએ, કેમ કે
એટલે અહીંયા તમે ઓસ્ટ્રેલિયા આવો ત્યાં સુધીની ઇન્ફોર્મેશન આપી દીધી ને તમને કેલ્ક્યુલેશનમાં થોડીક ખબર પડે કે તમે એક્સપેન્સ કે કેટલો છે ને ઇન્કમ કેટલી ને એ પ્રમાણે તમે યુની સિલેક્ટ કરો અને બસ એ થોડુંક.
એક્સપેન્સીસનું શું વસ્તુ લઈ આવો ને શું નહીં ને એ બધું થોડી માહિતી આપી દીધી. બાકી પછી અહીંથી તો કેવું થોડું ઘણું.
હા, અને કાંઈ પણ ક્વેશ્ચન હોય, અમને તો શું આટલા 8-9 વર્ષ થયા, 8 વર્ષ થયા, કેટલા, 7 સાડા, એટલે હવે તો યાદ ના હોય ક્યારે કઈ મુશ્કેલીમાંથી ગયા હોય, પણ તમને જે ક્વેશ્ચન આવે ને એ અમને કમેન્ટ કરજો, અમે તમને રિપ્લાય આપી દેશું.
હા, તમારે 8:30, અમારે 8 જો. હા, રિપ્લાય આપશો. હા હા, અને આ અમારા એક્સપિરિયન્સ ઉપરથી અમે ઇન્ફોર્મેશન આપી છે. બધાનો એક્સપિરિયન્સ અલગ અલગ હોય, એવું નથી એમ, એટલે બધાને અલગ મેટર કરે એવું હોય.
હા. હા, જો તમે પીઆર થાવ, તમને સ્કૂલ મીન્સ સ્ટુડન્ટ વિઝામાં આવ્યા હોય, પછી તમે ઈ ફી ગણી હોય, પછી તમે ઈ કરો, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન કરવું પડે, ઈ કરવું, પોસ્ટ ગ્રેજ્યુએશન નહીં, માસ્ટર પછી શું અમે પ્રોફેશનલ યર, એ બધા સબ્જેક્ટમાં નથી, બધા કોર્સમાં જરૂર નથી, પણ કોકમાં છે.
માસ્ટર, પીએ, પ્રોફેશનલ યર.
પછી તમે પીઆર ટીઆર મૂકો એના રૂપિયા હોય ઘણી બધી હોય, પછી પીઆર મૂકો એની ફીસ હોય.
એની ફીસ. હા, પીઆર. અને એમાં પીઆરમાં પાછા ફેમિલીની ફી નહીં, પર પર્સન અલગ અલગ.
હા,
એટલે ત્રણની અમારે હતી, પણ ત્રણનું સિટીઝન, પણ ત્રણના ઓસ્ટ્રેલિયન ઓલા શું પાસપોર્ટ, ઓલા સરેન્ડર કરાવો ઇન્ડિયન પાસપોર્ટ, બધું.
પાસપોર્ટ, ઓસીઆઈ એ નહીં.
એટલે એ બધું ત્યાં 4 વર્ષ સુધી તો છે ને એ ચાલુ જ હોય ખર્ચા. તમે આવે ને વયું જાય, આવે વયું જાય.
પણ હા, એમ તો ઘણા આવશે, પણ આ તો તમે સ્ટુડન્ટ વિઝા ઉપર હશો ને ત્યાં સુધીના અમે કીધા ખર્ચા, એટલે એ તમને આઈડિયા આવે થોડોક.
ત્યાં આઈડિયા.
બાકી તો કેવું, ત્યાં ઇન્ડિયામાં જે રીતે હોય ફેમિલી બેકગ્રાઉન્ડ એ ડિપેન્ડ કરે.
હા, એટલે કેવું છે પરિસ્થિતિ તમારે.
ઘણા એ તો પછી બધાની અમને ના ખબર હોય ને. હા.
હા, એટલે બસ તો બસ.
તો આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ.
હા,
જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
કરો. See you next time, bye.
See you next time, bye.